રાજુભાઈ સોલંકી અને ગોંડલ ગણેશભાઈ જેમના વચ્ચે સમાધાન થઈ ગયું છે, સાંભળીને ખૂબ આનંદ થયો. પડવા મળી કે સમાજના અમુક લોકો રાજુભાઈનો વિરોધ કરવા માંડ્યા અને શું કામ સમાધાન કર્યું? એટલે તમારે શું કોકના ઘરે જ પતાવી દેવા છે કે કોઈક માણસો બાંધે ને તમારે મજા લેવી એમ?
સુરેશ ભુવાજી આવ્યા રાજુભાઈ સોલંકીના સપોર્ટની અંદર. ડેફિનેટલી તમે બધા લોકો જાણો છો કે હાલ મિત્રો વાત કીધો રાજુ સોલંકી અને ક્યાંક ને ક્યાંક જયરાજભાઈ જાડેજાનું સમાધાન થયું. આવા સમાચાર મિત્રો ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક દલિત સમાજના લોકો છે એ રાજુભાઈનો વિરોધ કરી રહ્યા છે. ખુલ્લેઆમ મિત્રો વાત કીધો તેમના સમાજમાંથી મિત્રો તેમને બહિષ્કાર કરવા આવા મિત્રો વાત કીધો લોકો કહી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સુરેશ ભુવાજી છે એ ખુલ્લેઆમ રાજુભાઈ સોલંકીના સપોર્ટમાં આવ્યા છે મેદાનમાં. હવે આ બધી મેટર તો તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો, ખબર ના હોય તો કહી દો ભાઈઓ. ક્યાંક ને ક્યાંક સંજય સોલંકીને મિત્રો વાત કીધો માર મારવામાં આવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક એ મામલે ક્યાંક ને ક્યાંક ગણેશભાઈ ગોંડલને જેલમાં નાખવા માટે ક્યાંક ને ક્યાંક દલિત સમાજના લોકો જેમની અંદર સૌથી મોટી રેલી જે મિત્રો વાત કીધો જુનાગઢથી ગોંડલ ખાતે લઈ જવામાં આવી હતી અને આ રેલીની અંદર મિત્રો તેમના સમાજના લોકો ક્યાંક ને ક્યાંક તેની સાથે હતા અને ઘણા બધા લોકો મિત્રો વાત કીધો ગયા હતા ગોંડલ ખાતે અને ક્યાંક ને ક્યાંક ત્યારે તેમના સમાજના લોકો હારી હતા અને વાહેથી મિત્રો ખબર વગરના હાલ મિત્રો વાત કીધો રાજુભાઈ સોલંકીએ સમાધાન કરી નાખ્યું અને ક્યાંક ને ક્યાંક તેમના સમાજના લોકો જ ખુલ્લેઆમ તેમનો વિરોધ કરી રહ્યા છે અને તેમના સમાજના લોકો એવું કહી રહ્યા છે કે રાજુ સોલંકીને બહિષ્કાર કરો. હવે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો જ્યારે મિત્રો રાજુભાઈ સોલંકીને મિત્રો જરૂર હતી લોકોની ત્યારે તેમના સમાજને આગળ રાખ્યા હતા અને ત્યારે રેલીઓ કાઢી હતી અને જ્યારે સમાધાન કરવાનું થયું ત્યારે એક માહિતી ખબર વગરનું કરી નાખ્યું. હવે ક્યાંક ને ક્યાંક રાજુભાઈ સોલંકી આવું શા માટે કર્યું એ તો ખબર નથી, પરંતુ સુરેશ ભુવાજી છે ખુલ્લેઆમ મિત્રો રાજુભાઈ સોલંકીના સપોર્ટમાં આવ્યા છે મેદાનની અંદર. તો સૌપ્રથમ તમે ચેનલમાં પહેલી વાર આવ્યો તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ફેસબુકમાં જોતા હોય તો જલ્દી જલ્દી ફોલો કરી નાખો. હાલ તમે બધા લોકો જાણતા હશો કે રાજુભાઈ સોલંકીએ એવું પણ કહ્યું હતું કે રાજુમાંથી રફીક બની જઈશ પરંતુ સમાધાન નહીં કરું. હવે મિત્રો હાલ સમાધાન થયું છે તો ક્યાંક ને ક્યાંક રાજુભાઈ સોલંકીએ ખુલ્લેઆમ એવું કર્યું, શું મારે તેની સાથે લડાઈ જ કરતી રહેવી, શું તેની સાથે મારે બાંધવું જ છે, મારે બહેનો દીકરોને મારા મિત્રો વાત કીધો ઘરના અને છોકરાઓને મારે ઘરે રાખવાના છે, જેલમાં નથી રાખવાના, આવા કંઈક શબ્દ હતા એ મિત્રો વાત કીધો મેં જોયા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક ગુસ્સી ટોકના કારણે હાલ મિત્રો વાત કીધો તે પણ જેલમાંથી બહાર આવ્યા છે અને હાલ સમાધાન થયું છે. તો ક્યાંક ને ક્યાંક આ સમાધાન વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરીને ફોલો કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. બાકી વિડીયોને શેર કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયોમાં મળીએ.